ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બે દિવસીય કચ્છ જિલ્લાની મુલાકાતે આવ્યા છે. જિલ્લા મથક ભુજના સર્કિટ હાઉસ ખાતે પોલીસ વિભાગ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાળાઓએ ફૂલોથી સ્વાગત કર્યું હતું. જે બાદ તેઓએ માતાના મઢે પહોંચી મા આશાપુરાના દર્શન કર્યા હતા. તેઓએ આજે ત્રીસ સિનિયર IPS અધિકારીઓ સાથે સરહદી ગામડાઓની મુલાકાત લઈને ખાટલા બેઠક કરશે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આજે લખપત તાલુકાના ભારત પાકિસ્તાન સરહદ પરના ગામડાઓની મુલાકાત લેશે. તેમની સાથે ત્રીસ સિનિયર IPS અધિકારીઓની ટીમ પણ જોડાઈ છે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ સરહદી વિસ્તારોની સર્વગ્રાહી સમીક્ષા કરવાનો અને ગ્રામજનો સાથે સીધો સંવાદ સ્થાપિત કરવાનો છે.